સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો mahindra ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે, જે તમે mahindra 475 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તાત્કાલિક ધોરણે ખેડૂત ભાઈઓ આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ બીજા વાહનોના વીડિયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. તો વીડિયો છેલ્લે સુધી જોઈજો અને વીડિયો ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો mahindra 475 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર પાવર સ્ટેરિંગમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. બાકી તમે કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. મોડલની વાત કરીએ તો મોડલ છે 2022નું. આખું ટ્રેક્ટર સારી કન્ડિશનમાં, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. કંપની કલરમાં ટ્રેક્ટર છે. બેટરી નવી મુકાવેલી છે ભાઈએ. વન ઓનરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરમાં ભાઈએ બેટરી નવી મુકાવેલી છે અને ટ્રેક્ટર તમને વન ઓનરમાં જોવા મળી જાય છે. મોટા ટાયર રિમોટ કરેલા છે, 95% જોવા મળશે મોટા ટાયર. ટ્રેક્ટરમાં તમે વિડીયોની અંદર જોઈ શકો છો મોટા ટાયરની કન્ડિશન, રિમોટ કરેલા 95% જોવા મળશે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. નાના ટાયર ઓરિજિનલ કંપનીના ટાયર તમને જોવા મળશે. બાકી ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન અને કલર કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ જ શકો છો. સાચવેલું ટ્રેક્ટર છે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે 5,65,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને mahindra ટ્રેક્ટર લેવું હોય, mahindra 475 ભૂમિપુત્ર, તે પ્રતાપભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જોવા માટે જશે એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે, તો જે કોઈને લેવો હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ઢોકળવા, તાલુકો ચોટીલા અને પ્રતાપભાઈ પાસે તમને જોવા મળશે. ચોટીલા તાલુકામાં પ્રતાપભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળી જશે. જે કોઈને લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી લે. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે, તો પ્રતાપભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.